રાજકોટમાં અગિયાર વર્ષ પહેલા બનેલી હત્યાનો ભેદ પોલીસે ઉકેલ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તમિલનાડુથી આરોપીની ધરપકડ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે વેશ પલટો કરીને સમગ્ર ઓપરેશન પાર પાડ્યું. જોઈએ સમગ્ર રિપોર્ટ. રાજકોટની સમ્રાટ ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં વિનીત એન્જિનિયરિંગ નામના કારખાના બહાર અગિયાર વર્ષ પહેલા મર્ડરનો બનાવ બન્યો હતો, જેમાં આરોપી ગોવિંદ મૃતક ભીમસિંહની દીકરીની છેડતી કરતો હતો, જે બાબતને લઈને બંને વચ્ચે બબાલ થઈ હતી. આરોપી ગોવિંદે ભીમસિંહની છરીના ઘા ઝીકી હત્યા નિપજાવી હતી, જે અનુસંધાને રાજકોટ શહેર માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયો હતો. આ ગુનાને અંજામ આપનારો આરોપી ગોવિંદ ખાન બનાવ બાદ નાસી ગયો હતો. આરોપી છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ જાહેર હતો, જે આરોપી હાલ તમિલનાડુ રાજ્યના તિરુનવેલી ખાતે હોવાની ચોક્કસ બાતમી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી. બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ તમિલનાડુ પહોંચી હતી અને વેશપલટો કરી ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પોલીસ વાસણ વેચનારો ફેરિયો અને નારિયેળના વેપારી બન્યા હતા. આરોપીના ઘરની આસપાસ ત્રણ દિવસ સુધી પોલીસે રેકી કરી હતી. બાદમાં આરોપીને દબોચીને તમિલનાડુથી રાજકોટ લાવવામાં આવ્યો છે. આરોપી આટલા વર્ષ સુધી કઈ જગ્યાએ છુપાયેલો હતો, તેની મદદ કરનારા કોણ છે તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે.
વર્ષ બે હજાર ચૌદમાં માલવીયનગર પોસ્ટે વિસ્તારમાં આવેલ વિનીત એન્જિનિયરિંગ નામના કારખાનામાં એક મર્ડરનો બનાવ બનેલો હતો અને આ મર્ડરનો આરોપી ગોવિંદ કાલુરામ ખાન, જે મૂળ નેપાળનો વતની છે, ત્યાંથી પછી નાસી ગયો હતો. આ આરોપીઓ ઘણા આ આરોપી ઘણા સમયથી નાસતો ફરતો હોય રાજકોટ સિટી ક્રાઇમ બ્રાન્ચ આરોપીઓને પકડવા માટે આરોપીને પકડવા માટે પ્રયત્નશીલ હતી. ત્યારબાદ Rajkot city crime branch P I પીએસઆઈના માર્ગદર્શન નીચે એએસઆઈ જલદીપસિંહ વાઘેલા, સુભાષભાઈ ઘોઘારી, સંજય ખાખરિયા તેમજ મહાવીરસિંહની ટીમને એક ટેકનિકલ સોર્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી એવું એક ચોક્કસ બાતમી મળી હતી કે આ આરોપી તામિલનાડુ તિરુનવેલીમાં કામ કરી રહ્યો છે. ત્યારબાદ આ ટીમને ખૂબ જ મહેનતથી આરોપીને પકડવામાં સફળતા મળેલ છે. હાલ આરોપીને પકડી અને માલવીય નગર પોલીસ સ્ટેશન સોંપવામાં આવે છે.
કોને કઈ વેશ ધારણ કઈ કર્યા હતા, શું કહેશો?
આ આરોપીને પકડવામાં ખૂબ જ મહેનત પડી હતી અમારી ટીમને, કારણ કે આરોપી તામિલનાડુમાં કામ કરતો હતો. ત્યાં એક લેંગ્વેજ બેરિયર આવતું હોય છે, ત્યાં કોઈ હિન્દી બોલતું નથી અને ઇંગ્લિશ પણ ખૂબ જૂજ માણસો જ બોલતા હોય છે, જેથી અને આ આ ઉપરાંત આરોપીનું એક્ઝેક્ટ લોકેશન હતું નહીં, જેથી ત્રણ ચાર દિવસ અલગ અલગ વેશમાં આરોપીની રહેણાંકની આજુબાજુ રેકી કરી હતી અમારી ટીમે અને ત્યારબાદ ખૂબ જ મહેનતથી આરોપીને પકડ્યો છે.
સાહેબ, ખાસ રેકીમાં કયા વેશ ધારણ દૂધવાળો તમે કોઈ નારિયેલ વેચવા પડ્યા હતા એવું કંઈ
આ નારિયેલ નારિયેલ વેચવાનો ને દૂધનો ને એવા બધાનું મેં જોયેલ, એવા વેશ ધારણ કરેલા.
સાહેબ, જે તે સમયે હત્યાનું કારણ શું હતું?
જે તે સમયે વિનીત એન્જિનિયરિંગ કારખાનામાં આ આરોપી પટ ગોવિંદ સિક્યુરિટી તરીકે કામ કરતો અને ત્યાં મરણ જનાર ભીમસિંહ ત્યાં આવ્યો અને તેનો બનેવી પણ ત્યાં કામ કરતો અને ભીમસિંહની દીકરીને છેડતીના મુદ્દે આ આરોપીએ ભીમસિંહને ચપ્પુના ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી.
ભીમસિંહ સાહેબ અહીંના જ હતા કે એ પણ ક્યાંય બહારના?
તે પણ નેપાળનો જ.
હત્યારાએ હત્યા કરી તે સમયે તેની ઉંમર ચોત્રીસ વર્ષની હતી અને હાલ તે પિસ્તાળીસ વર્ષનો છે. આરોપી ગોવિંદ કાલુરામ ખાન મૂળ નેપાળના રામપુરનો વતની છે. આરોપી આ હત્યા નિપજાવ્યા બાદ અલગ અલગ રાજ્યોમાં ફરતો હતો. છેલ્લે આરોપી તમિલનાડુમાં રહેતો હતો અને ઝડપાઈ ગયો.